ગરમીમાં સવારના નાસ્તામાં કંઈ પણ ન ભાવતું હોય તો એકદમ ટેસ્ટી, ફ્રેશ, રિફ્રેશિંગ કરી દે તેવા નવા ઇન્સ્ટન્ટ એક જેવા પૌવા ખાઈને કંટાળી ગયા હોય ને તો નવા પૌવા.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
તો એકદમ હલકું ફુલકું, ટેસ્ટી અને હેલ્ધી ખાવું હોય ને તો આ બેસ્ટ પૌવા છે. આ ગરમી માટે બેસ્ટ પૌવા છે ને એ માત્ર 1 ટેબલ સ્પૂન તેલમાં બનીને તૈયાર થઈ જાય છે અને બધાને ખૂબ પસંદ આવશે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો ગરમી માટે ખાસ કરીને નાળિયેર અને કાકડી ખાવી જોઈએ. ગરમીમાં આપને ખૂબ જ રાહત આપે છે અને એકદમ ફ્રેશ રિફ્રેશિંગ રાખે છે. આ બંને વસ્તુ ગરમીમાં જરૂરથી ખાવી જોઈએ. તો આજે આપણે બંને વસ્તુનો યુઝ કરી અને આ નાસ્તો તૈયાર કરીશું. તો અહીંયા મેં અડધી કાકડી લીધી છે, મોટી સાઈઝની હતી એટલે અડધી લીધી છે, નાની સાઈઝની હોય ને તો એક લેવાની. એમાંથી આગળથી આપણે જે ઝેર કાઢીએ ને, એટલે મતલબ કે આગળથી જે ફીણ કાઢીએ ને એ કાઢી લેવાના, એટલે એમાંથી કડવાશ બધી નીકળી જાય. પછી એને છાલ કાઢ્યા વગર જ આપણે આ રીતે ખમણી લેશું. તો તમારે છાલ કાઢવી હોય ને તો પણ કાઢી શકાય, પણ એ જ્યારે કૂક થશે ને ત્યારે એની છાલ છે ને એ સોફ્ટ થઈ જશે. તો અહીંયા હું નથી કાઢતી. આ રીતે આપણે અડધી કાકડી છે ને એને ખમણીને તૈયાર કરી લઈશું. તો ગરમીઓમાં ખાસ કરીને પાણીવાળા શાકભાજી જરૂરથી ખાવા જોઈએ, એટલે આપણા શરીરમાં પાણી ન ઘટવા દે. તો તમે ગરમીઓમાં કાકડીમાંથી કઈ કઈ રેસીપી બનાવો છો ને મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. અને ગરમીઓ માટે તમારે નવી નવી રેસીપી જો બનાવવી હોય અને જોવી હોય તો મારી ચેનલ પર તમને મળી જશે, અને કઈ નવી રેસીપી પણ તમને જોવી હોય તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે શેર કરીશ. અહીંયા મેં નાળિયેર અને કાકડી બંનેને સરસ રીતે ખમણી લીધા છે. અહીંયા બંનેની ક્વોન્ટિટી મેં સેમ રાખી છે, તમે ઓછું વધારે પણ કરી શકો છો. બંનેને સારી રીતે મિક્સ કરી દેશું તો આપણો આ પૌવાનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ તૈયાર થઈ ગયા. હવે આપણે પૌવાને પલાળવા માટે લઈ લેશું. તો આ રીતે કોઈ પણ કાણાવાળું વાસણ લઈ લેવાનું. એમાં હું અહીંયા 2 કપ પૌવા એડ કરું છું. પૌવાને આપણે પાણીથી સરસ રીતે ધોઈ લેવાના છે, એટલે પૌવામાં જે પણ કચરો, ડસ્ટ હશે ને બધું નીકળી જશે અને પૌવા પણ હલકા સોફ્ટ થઈ જશે. તો પૌવા આપણા સરસ રીતે ધોવાઈ ગયા, એને સાઈડમાં મૂકીશું. ત્યાં સુધીમાં આપણે એક સ્પેશિયલ વઘાર તૈયાર કરીશું. એના માટે પેનમાં 1 ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તો અહીંયા ઓછા તેલમાં નાસ્તો તૈયાર થઈ જાય છે, એટલે હું વધારે તેલ એડ નથી કરતી. હવે અડધી ટીસ્પૂન રાઈ એડ કરીશું, સાથે થોડી હિંગ અને મીઠા લીમડાના પાંદ એડ કરીશું. હવે વઘારને સારી રીતે થવા દેશું. વઘાર આ રીતે થઈ જાય ને પછી એમાં સિંગદાણા, તો હું અહીંયા 1/4 કપ સિંગદાણા એડ કરું છું. હલકા સિંગદાણાને રોસ્ટ કરી લેશું. જ્યારે આપણે બાકીના બધા મસાલા એડ કરશું ને ત્યારે પણ સિંગદાણા રોસ્ટ થશે, એટલે આપણે હલકા એને રોસ્ટ કરી લેવાના, એટલે એનો ક્રંચ જળવાઈ રહે ને એ રીતે. હવે અહીંયા હું ડુંગળી એડ કરું છું. જો તમે ડુંગળી ન ખાતા હોય ને તો સ્કીપ કરવાની. મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે કટ કરીને લઈ લીધી છે અને ડુંગળી હલકી સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. તો 1થી 2 મિનિટમાં સરસ એવી ડુંગળી સોફ્ટ થઈ જશે.
સવારની ભાગદોડ માટે બેસ્ટ નાસ્તો છે. ગરમીઓમાં કંઈ ભાવતું ન હોય ને તો આ બેસ્ટ નાસ્તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે જે કાકડી અને લીલું નાળિયેર હતું ને એને એડ કરી દેશું અને આ રીતે લીલું નાળિયેર કાકડી એડ કર્યા પછી ગેસની ફ્લેમ લો રાખીશું. પછી તૈયાર કરેલા પૌવા, તો પૌવા પણ હવે ડ્રાય થઈ ગયા છે અને સોફ્ટ પણ થઈ ગયા છે, તો એને પણ એડ કરી દેશું. કારણ કે કાકડીમાં ઓલરેડી પાણી હોય જ છે, તો પૌવામાં પાણી ના હોય એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે તીખાસ માટે હું અહીંયા લીલા મરચાં પણ એડ કરું છું અને સાથે 1 ટીસ્પૂન આદું પણ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો અહીંયા આપણે પહેલાં મીઠું એડ નથી કર્યું, તો એ પ્રમાણે જ એડ કરવાનું. હવે એકદમ હળવા હાથથી બધી વસ્તુ મિક્સ કરતા જશું અને કૂક કરતા જશું. તો આ પૌવા છે ને એ બનાવવા એકદમ સિમ્પલ છે, પણ ટેસ્ટ કંઈક અલગ જ લાગશે. જો તમે આવા પૌવા ક્યારેય ન બનાવ્યા હોય ને તો એકવાર તો જરૂરથી ટ્રાય કરવા જેવા, ગેરંટીથી તમને બહુ પસંદ આવશે. અને આ પૌવાને આપણે છે ને એકદમ હળવા હાથથી મિક્સ કરવાના છે, એટલે પૌવા પણ ન તૂટે અને સાથે જે કાકડી અને નાળિયેર છે ને એ પણ બહુ સોફ્ટ ના થઈ જાય એટલા માટે અહીંયા આ રીતે તમે જુઓ, મેં એકદમ સરસ રીતે મિક્સ કરી દીધા. હવે પૌવા હલકા સોફ્ટ થઈ જાય ને એના માટે ગેસની લો ફ્લેમ ઉપર 2 મિનિટ માટે ઢાંકીને સ્ટીમ થવા દેશું. ઉપરથી આ રીતે તમે જુઓ સ્ટીમ થઈ ગઈ છે, એમાં વરાળ સરસ એવી બની ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દીધી મેં અને હવે આ પૌવા પણ સરસ રીતે બફાઈ ગયા. તમે જુઓ અંદરથી પણ સરસ એવી વરાળ નીકળે છે. બસ આટલી વરાળ નીકળે ને ત્યાં સુધી આપણે પૌવાને કૂક કરવાના છે. હવે એકદમ પૌવાને સરસ રીતે ટેસ્ટી બનાવવા માટે આપણે બીજા પણ મસાલા એડ કરીશું. એના માટે અડધી ટીસ્પૂન ખાંડ એડ કરીશું અને 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ. તો ખાટા મીઠા તીખા સ્પાઇસી અને એકદમ નવા સ્વાદમાં પૌવા તૈયાર થાય છે. ઉપરથી લીલા ધાણા એડ કરી દઈશું અને મિક્સ કરીશું અને ગરમા ગરમ આ પૌવાને સર્વ કરીશું. તો આ પૌવા છે ને એ તમે એમ જ સર્વ કરશો ને તો પણ સરસ લાગશે, પણ ઉપરથી થોડો ક્રંચ આપવા માટે હું થોડું એમાં નમકીન પણ એડ કરીશ. એનાથી બહુ સરસ એવો ટેસ્ટ પણ આવશે અને એકદમ નવો સ્વાદ પણ બની જશે. તો આ રીતે પૌવાને પ્લેટમાં લઈ લેશું અને ઉપરથી તમે તમારા મનગમતા નમકીનથી એને ગાર્નિશ કરી શકો છો અને એનાથી સર્વ કરી શકો છો. હું અહીંયા મિક્સ નમકીન લીધું છે, આ રીતે ઉપરથી આપણે એડ કરી દેશું અને પછી આ ગરમા ગરમ પૌવાને આપણે ગરમીમાં ઠંડા ઠંડા એન્જોય કરીશું. તો આપણા શરીરને પણ ઠંડક આપશે, ટેસ્ટી પણ છે અને સાથે હેલ્ધી પણ છે અને પેટ પણ ભરાશે. તો તમે આવા ગરમીઓમાં જલ્દી જલ્દી પૌવા બનાવીને ખાઈ લેજો. તો તમને આજની આ રેસીપી કેવી લાગીને કમેન્ટમાં કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આ રેસીપી જલ્દી ટ્રાય કરો. ફરી મળીએ નવી રેસીપી.